Vadnagar GMERS ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Vadnagar ના પનોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની Vadnagar ના લોકો ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરતા હોય છે. તો આ વખતે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં સરકારી કર્મચારી, પાલિકા પ્રમુખ તેમજ સદસ્યો, પોલીસ જવાનો, જીઆરડી જવાનો સહિત ભાજપ યુવા મોરચા, ભાજપ શહેર તેમજ તાલુકા સંગઠન સહિત Vadnagar, ખેરાલુ, સતલાસણા તાલુકાના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી બન્યા હતા. તો બ્લડ ડોનેશન કરનાર દાતાને પ્રોત્સાહન ભેટ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોનો પણ સાથ સહકાર મળ્યો હતો. તો આ પ્રસંગે સામાજિક અગ્રણી અને Vadnagar ના નરેન્દ્ર મોદીના મોટા ભાઈ સોમાભાઈ મોદી, ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ, Vadnagar પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ સહિત પૂર્વ પાલિકા ઉપપ્રમુખ કનાજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ ઊંઝા વિધાનસભામાં આવતું Vadnagar, શું કહેશો?
આવતીકાલે આપણા પરમ આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એટલે હું સૌથી પહેલાં તો નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એ શતાયુ જીવે અને દેશની આ પ્રકારે સારી રીતે સેવા કરતા રહે, આપણા સૌનું માર્ગદર્શન કરતા રહે, પ્રેરણા સ્ત્રોત બનતા રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. નરેન્દ્રભાઈનો જન્મદિવસ આ વખતે એ પંચોતેર વર્ષ પૂરા કરીને સ્વર્ણ સ્વર્ણિમ એમના વર્ષોમાં પ્રવેશ કરી રહ્યા છે, એટલે ખાસ એક લેન્ડમાર્ક દિવસ છે આ. અને આ દિવસે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં મોટા પાયે એમના જન્મદિવસ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોના આયોજન થયા છે. એ નિમિત્તે ગુજરાતમાં અને આજે આ Vadnagar ની સિવિલ હોસ્પિટલમાં એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સમગ્ર Vadnagar તાલુકો, ખેરાલુ તાલુકો અને સતલાસણા તાલુકાના વિવિધ ક્ષેત્રના તમામ કાર્યકર્તાઓ, સરકારી કર્મચારીઓ અને સરકારી કર્મચારી મંડળો, શૈક્ષિક મંડળો ભેગા થઈને આ મોટા કેમ્પનું આયોજન કર્યું છે. અને એ નિમિત્તે સૌ લોકો નરેન્દ્રભાઈના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે અને નરેન્દ્રભાઈને શુભાશીષ પાઠવે છે.
આજે માનનીય શ્રી Vadnagar ના અને અમારા Vadnagar ના લોકલાડીલા પનોતા પુત્ર માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે જે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા આગળ એક કેમ્પનું આયોજન કર્યું, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે.
તેની અંદર યુવા મોરચાના કાર્યકર્તાઓ, શિક્ષણ સંઘના કાર્યકર્તાઓ, સૌ મિત્રોએ સાથે મળીને જે સુંદર આયોજન કર્યું, સાથે બ્લડ દાતાઓએ ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીંયા બ્લડ ડોનેશન કર્યું, તે બદલ સૌ મિત્રોનો, સૌ કાર્યકર્તાઓનો, સૌ વડનગરવાસીઓનો, Vadnagar તાલુકાની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે હું એટલું કહેવા માગું છું કે બ્લડ ડોનેશન આ જ રીતે આપણા વડાપ્રધાન મોદીજીના જન્મદિવસ નિમિત્તે કરતા રહીશું અને કરતા રહીએ તો ઘણા લોકોને જે આરોગ્યની અંદર ખૂબ જ મોટો એક ફાયદો થાય છે. બ્લડ એ શું છે એનો એક મોટો એક વિષય હોય છે કે જેની જરૂરિયાત જે તે સમય પડતી હોય છે એ દિવસે એની મૂલ્યનું આપણને ખ્યાલ આવતો હોય, એટલે આ અવારનવાર આ બધા કેમ્પો આપણે કરવા પડતા હોય છે. એટલે હું એક વિનંતી કરું કે આવા કેમ્પ કરતા રહીએ અને સાથે બ્લડ ડોનેશન કરતા રહીએ. અને ખાસ અમારા મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ Vadnagar તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
લક્ષ્મણજી જવાનજી, ગામ સુલતાનપુર. મેં પોસઠ વાર બ્લડ ડોનેશન કર્યું છે અને યુવાઓને કહું છું કે ગમે ત્યારે બ્લડ ડોનેશન કરી શકાય છે અને કરવું જ જોઈએ.
તમે બ્લડ ડોનેશન કરો છો એ પછી તમને કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે.
આજરોજ દેશના માનનીય યશસ્વી વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું સમગ્ર ગુજરાતમાં આયોજન થઈ રહ્યું છે. વહીવટીતંત્ર અને તમામ કર્મચારી સંગઠનો દ્વારા ઉત્સાહભેર આ રક્તદાનની અંદર ભાગ લઈ રહ્યા છે. એમાં એ વડનગરના પનોતા પુત્ર, Vadnagar જેમનું વતન છે, તો વડનગરના તમામ સંગઠનો અને કર્મચારીઓને તો અનેરો ઉત્સાહ છે અને વધુમાં વધુ સંખ્યામાં અત્યારે લોકો રક્તદાન કરી રહ્યા છે. રક્તદાનમાં કરવા માટે લાઈનો લાગી છે. જે ભીડ છે એના કરતાં વધુ સંખ્યામાં લોકો રક્તદાનમાં ભાગ લઈ રહ્યા છે. અમારું પોલીસ તંત્ર, હોમગાર્ડ, જીઆરડી તમામ લોકો સ્વેચ્છાએ પોતાની રીતે રક્તદાન કરી રહ્યા છે અને સાંજ સુધીમાં વધુમાં વધુ રક્તની બોટલો એકત્રિત થશે અને આવનારા સમયમાં લોકોને આ રક્ત બહુ ઉપયોગી થશે અને આ પોલીસ તંત્ર આની અંદર વધુમાં વધુ સહિયારો સાથ આપી રહ્યું છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.